નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. એકાના પ્રાકૃતિક ફાર્મ, ગામ નવાઈસનપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. આપ નિહાળી રહ્યા છો તો એકાના પ્રાકૃતિક ફાર્મ. એમાં આપણે હળદર વાવેલી છે, સેલમ હળદર, અને એમાં આંતરપક તરીકે નાઇટ્રોજન ફિક્સિંગ કરવા માટે આપણે કઠોળ પાક એટલે તુવેર તુવેર વાવેલી છે. તમે પણ નિહાળી શકો છો, હળદર અંદર તુવેર લહેરાય છે. આજે છે ઓગણત્રીસ તારીખ, આઠમો મહિનો, બે હજાર ને ચોવીસની સાલ, અને વરસાદ ઘણો બધો પડ્યો છે અમારા વિસ્તારમાં. અમારા પડામાં ચાઈ પણ અત્યારે પાણી છે નહીં, તમે એ નિહાળી શકો છો. અને આ બાજુ આપણે વાવેલા છે કપાસ અને આ મગ છે, એક હાર આખી આખી મગની વાવેલી છે સાઈડમાં. અને આ રસ્તો છે જવા માટે વાડી ઉપર. અને વાડીએ આપણે ગાયું રાખેલી છે, તે ગાયું ને ચાર પૂરું કરવા આવી ગયા છીએ તારમાં. અને સવારમાં હજી સુરત દાદા ઉગવાની તૈયારીમાં છે. જેને હળદર, આગળ મરચી છે, હળદર મરચી કોઈ મિત્રને જરૂરિયાત હોય તે મંગાવી શકે છે. અહીંયા સરગવો છે. આ મરચી વાવેલી છે આપણે એકદમ મોરી, મિની કાશ્મીર, ડબી કાશ્મીરી કે. જો મરચી પણ મસ્ત છે, અત્યારે તો આડી થોડીક થોડીક પડી ગઈ છે. અને જો આપણે ગાયું ગૌશાળામાં ઊભી છે. અને આપણે બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરી છીએ. અને જવા બાજુ આપણે ટામેટી છે. અને આપણે બે હજાર ઓગણીસની સાલથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ. અને આ આપણું બ્રાન્ડિંગ છે એકાના પ્રાકૃતિક ફાર્મ, તે પણ નિહાળી શકો છો.
આ બાજુ આપણે કપાસ છે. આ બાજુ ગાયો માટે ચારોલું છે. આ પણ ઘણા બધા ઝાડવા વાવેલા છે. સીતાફળ છે, ખારેક છે, બદામ છે, જામફળ છે, સરગવો છે, આ રીત તો સેતુ છે. પછી અળવીના પાથરા વાવેલા છે, શેરડી વાવેલી છે, ચીકુડી છે, બધું વાવેલું છે આ બાજુ ફ્રૂટિંગ. જય ગૌ માતા. ઓગણત્રીસ તારીખ થઈ છે આજે, આઠમો મહિનો છે બે હજાર ને ચોવીસ. અમારા કપાસ. આ બાજુ ભાઈએ ડાળમ વાવેલા છે અને ડાળમ અંદર ટામેટી કરેલી છે અને કપાસ કરેલો છે. આ બાજુ આપણે વેલાવાળા શાકભાજી માછડો બનાવીને જીસોડા, દૂધી, કરેલા, તુરિયા ને બધું વાવેલું છે. જો આ જીસોડા, કરેલા, વેલાવાળા શાકભાજી માછડું કરીને ચડાવ્યા છે અને આમાં આપણે ડ્રીપ દ્વારા ચડાવીએ છીએ હળદર મરચીમાં જીવામૃત, બેક્ટેરિયા. સુરત દાદા ઉગી ગયેલા છે હવે.
સુરભી, શિવાની, એ રે શિવાની, સુરભી, કેમ છો? મજામાં?